માગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો આજે આપણે વ્લોગ ક્યાંથી ચાલુ કર્યો તમને ખબર છે? જોઈ શકો છો. આજે આપણે છે ને જીગરના મામાના ઘરેથી વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે છે ને જીગરની ગાડી લેવા આવ્યા હતા અહીંયા. હે ને મારે થોડુંક બહાર જવું છે ને ત્યાં આવ્યા હતા ક્રેટા લેવા, અને જો એ ફોટા પાડે છે અત્યારે બસ. અને અમે અત્યારે વાગી ગયા 11 જેવું થઈ ગયું હશે, કેમ કે અહીં મોર્નિંગ થોડીક લેટ થાય છે. લગભગ મોર્નિંગ એક ફેરે સવારે 3 વાગે થઈ જાય ને પાછી એરી જે 11 વાગે થાય, બપોરે 11 વાગે બધા ઉઠે. અને મસ્ત જો તમે કાલના વિડીયોમાં જોઈ જઈશો, બંગલો જોરદાર છે. હવે અમારે બસ ક્રેટા લઈ અને નીકળવું છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મારો પાડો.
લે, તમારો ફોટો પાડવો જો? કઈ વાંધો નહીં, હાલે જીગર પાડે.
હું ક્યાં વાત છે?
કાં લે, તારા કરતા અહીં વધારે રૂપારો.
ના લાગે, મસ્ત જ લાગે.
હા, એને કહે છે ને કે હોનાના અલા ભંગારના વેપારીઓને હોનાની પરખ ના હોય.
સોનાની કિંમતની ખબર ના હોય.
હા, હાલી નીકળ્યા
હોનું મારી પાસે જ છે, ભંગાર તમારી પાસે.
જા ને. હાલો તો અત્યારે અમે જાય છે હું કે મેરામણભાઈ ડાંગરના ઘરે. એ 84માં રહીએ છે. હમણાં જ આવ્યા નવો તબેલો લઈને, એટલે એમ કીધું હાલો નિયમ ચા પાણી પી આવી, ચક્કર મારી આવી. અને ભાઈ તો મારે કલેજા બંધ કર, કોપીરાઇટ આવી જાય. મેં બંધ કર્યું. હા બસ. અને અત્યારે હું ને દિલીપ ને જીગર આમ જાય છે. અને અત્યારે હવે આમાં ક્યાં પૂગ્યા હોય તો મને નથી ખબર ક્યાં પૂગ્યા.
ચોરિયા.
જોરી જ આવે ડાયરેક્ટ. હા ભાઈ, હાલો ડાયરેક્ટ.
આ ઓલો ટોલ ના કોઈ ચોરિયા.
હા, આપણે આવી ગયા છે હે ને મેરામભાઈ ઘેર ને એ હમણાં આવ્યા અહીંયા ને તબેલો બેલો બધું મસ્ત જોરદાર બનાવી નાખ્યું. રામ રામ મેરામભાઈ, કેમ સારું ને?
રામ રામ, કેમ? ઓહો,
સમજાવો, આમાં પલકાર જોતો એમ લાગે બહુ ફાવી ગયું લાગે અહીંયા.
ફાવી જાય, ધંધો કરવો હોય તો ન ફાવે?
હા, ના ના, અહીંયા છે ને બાકી અહીંયા શું કે ભેહું લઈને અહીંયા આવ્યો ને તો શું છે આજુબાજુ વાળા બધા આપણા જ હોય અને અહીંયા મજા સારી આવે દેશ કરતા. અને ધીરે ધીરે ભેહું ઘણી કરી લીધી. કેટલી થઈ ગયું આ ભેહું બધી?
12 ભેહું છે ને એક ગાય છે.
હા, જો ભેહું બધી હમણાં બધી 6 ભેહું ભરી આવ્યા. ક્યાંકથી ક્યાં ભરી આવ્યા?
ભાવનગર.
હા, જો ભેહું બધી જોરદાર છે. અને એક વાં ગાય બાંધી. જો તબેલો ને બધું છે ને નવું જ કર્યું હમણાં.
હો તમારા મહેલ છે સોનાના, અમારા ગામડા નાના, તમારા મહેલ છે સોનાના.
આપણે અત્યારે મેરાણભાઈના તબેલે ગયા હતા અને બસ ત્યાંથી હમણાં આવ્યા છે ને આપણે અત્યારે જો આ ભાઈ હરમાઈને ભાગે છે. એ ભાઈ, એ એ એ એ ક્યાં જા? આવો આવો આવો, અહીંયા આવો, અહીંયા આવો.
મહાદેવ પાસે ભાઈ એને જવા દે.
મહાદેવ પેલા અહીંયા આવો. કેમ ભાગતા હતા? કાલે જઈને હરમ આવે?
ભાગવાની કોશિશ કરી પણ ભાગી ના શક્યો, અહીંયા ટેકરો મોટો હોવાના કારણે.
હા હા, અમને એવું લાગ્યું એમ તો.
અમારા દિલીપભાઈ અમારી સાથે છે, લસકાણાના કિંગ.
હા હા, તો આપણે અત્યારે આવી ગયા છે કયા મહાદેવ?
ગલતેશ્વર મહાદેવ.
ગલતેશ્વર મહાદેવ. મહાદેવ એક જ હોય.
હા, ગલતેશ્વર મહાદેવના મંદિરમાં આવી ગયા છે. અહીંયા મોટી આપણે શું છે કે આપણે નાગેશ્વર છે ને એ રીતના મોટી એક શિવલિંગ છે, પણ એનાથી થોડીક છે ને આમ થોડીક ચેન્જ છે. બધા છે તો બે શંકર ભગવાન.
ક્યાં નીકળી જાય છે?
હે, આપણે ક્રેટામાં પાર્ક કરી દીધી છે અને અહીં શું છે ઓરો મીરા ઓલ યજ્ઞદેવ. ના કઈ આપણે હાલો ફોટો બોટો તો વાંધો નથી, શૂટ કરવાની છૂટ છે. જોઈએ રે મહાદેવ મૂર્તિ. આવો તડકો ધૂમ ને આ ફોટા વાળા છે ને ઘરના ખૂટાડે નહીં ઘડીકમાં. અને જીગલાને તો આટલો હરખ છે ને ફોટા પાડવાનો, એ મોઢું રાતું થઈ ગયું પણ ફોટા નથી મૂકવા એને હજી.
ફોટા છે ને એકચ્યુઅલીમાં મારે અહીંયા ધાર્મિક સ્થળે આવ્યો છું.
હું ફોટા? હું ધાર્મિક સ્થળ નહીં, ધાર્મિક સ્થળે તંદી ને તંદી ઊભો હોય ને ફોટા પાડતો હોય.
એમ નહીં, આમ જો
સ્ટોરીઓ મૂકતો હોય, હવે પછી કઈ કાયમ ફોટા ના હોય.
ધાર્મિક સ્થળ છે ને એટલે કઈ બોલાય નહીં, નકર હું તને છે ને એકચ્યુઅલીમાં બધું સમજાવું.
ના, એકચ્યુઅલીમાં બધું કહે હો ભાઈ. હાલો આપણે જોઈએ એકચ્યુઅલીમાં કઈ કહીએ.
હા, પણ આ અત્યારે ધાર્મિક સ્થળ છે ને એટલા માટે, નકર તો હું બધું કહું તને કે હું કરવા ફોટા પાડું, કોના માટે પાડું.
હા હા, હે હા, કોકને મોકલવા.
ના, હવે ધાર્મિક સ્થળ છે એવું નહીં બોલવાનું.
હાય ગાઈસ, તો અમે આવી ગયા છીએ ગલતેશ્વર, સુરત અરેઠ ગામ. ને અહીંયા અમારા વ્લોગર એવા દ્વારકાના અમે પરબતભાઈ ડૉક્ટર ત્યાં બેઠા છે.
હા,
PM Ahir.
PM Ahir.
થાકી ગયા, કોઈ ખવડાવતું નથી, ભૂખ લાગી બહુ.
ભૂખ લાગવા છતાં પણ કોઈ ખવડાવતું નથી. અને અમારા દિલીપભાઈ તો તમે એકવાર જુઓ, નજર તો નાખો.
બસ બસ ગોપાલભાઈ, બસ બસ.
આપણે વ્લોગર ચેન્જ થઈ ગયા છે હવે.
ન્યૂ એડેડ, new added.
આ ન્યુ એડ છે. લાલ કપડું નથી ને ગુચકાવું.
ઉપર લાલ કપડું લેતો ગોપલા. અય, તારે કરવું છે બ્લોગ ચાલુ કર દે. ન્યુ એડિટ.
ના ના ભાઈ, આ જે છે એ બરોબર છે પર્વતભાઈ.
આ આપણું જ છે કે ને?
ના, એ બધું આપણું છે, ઘરનું જ છે, એમાં એટલે કાંઈ વાંધો નથી.
કઈ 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 વાંધો નહીં.
હાલ હાલ હવે
લોકેશન મજબૂત છે, આવો કોક વાર આટો મારવા.
ગાઈસ
ને આ તાપી નદી છે, તાપી નદી તો જુઓ તમે એકવાર, તાપી નદી તો જુઓ એકવાર, કૂદો બીજી વાર મળો જ નહીં, તમારા નામનો પાર આવી જાય એવું છે. તો અમે ને જીગરભાઈ આવ્યા છીએ ક્રેટા લઈને, ને અમે ટોટલ 4 જણા છીએ, 4 જણા. ઓકે ચાલો તો
મળીએ નવા બ્લોગમાં.
બસ બસ હવે
મળીએ નવા બ્લોગમાં.
બસ ગોપાલ, બસ બસ.
નવા બ્લોગમાં નહીં.
બંધ કર, બંધ કર, બંધ કર, મારી આંગળી નહીં.
હાલો તો આપણે છે ને થોડીક શું કે ભેળ બેળ ખાઈને થોડોક નાસ્તો કરી લઈએ. આ તો ખરેખર હદ ભૂખડ પણ ક્યાંય પાછો ના રહી હતી, હદ કર્યો.
પણ હું ખાવાનું ચાલુ કરું ત્યારે તમે તમારો વિડીયો ચાલુ કરો, એમાં મારો શું વાંક?
ના ના ના, એવું ના. એ ભાઈ, મેં કઈ વિડીયો ચાલુ કર્યો, આવ્યું ડાયરેક્ટ એની ડાયરેક્ટ ચાલુ જ કરી દીધું. ક્યાંક તા પાછા વરો.
ભૂખ લાગી હોય ને એટલે ભાઈ પછી રેવાય નહીં.
એ તો વાંધો નહીં ભાઈ, તડકાની ભૂખ લાગે ભાઈ, એમાં એવું ના બોલાય.
ઓહો, હું લોગ
આમ જો, આ કઈ રીત કહેવાય? આની કઈ રીત કહેવાય?
ચાલુ તા કર પેલા,
આ જો ખાતા ખાતા જેઠાલાલ જોઈ, આની કઈ રીત કહેવાય? આ જો મંદિરે આવ્યા, આ કઈ રીત કહેવાય આની રીત? જો ખાતા ખાતા જેઠાલાલ,
ઈ જ મજા. હા,
એ શું મજા આવે? ક્યાંક મંદિરે બંદિરે આવ્યા હોય ને કંઈક સભ્યતા રખાય, કંઈક માન મોભો રખાય, એમનેમ નો ખાવા. આ જો આમાં હું ગોપલો એમનેમ.
હા, અમને એવું કાંઈ નહીં, આ કાંઈ
હા,
આ ડીશ, આ ડીશ, આ દેખાડ.
મંદિર આવે, ધાર્મિક સ્થળ આવે.
એ તો તારી જ છે.
એ અમારી નથી, અમારી નથી, અમારી નથી.
આમ જો, જો અમે એકે કઈ ખાધું નથી, અમે એમને બેઠા, પોતે ખાતો ખાતો આમ જો.
હા, અમે તો એમને એમ ખાલી બેઠા જ છીએ.
હાલો તો અમે છે ને ભાટકી રખડી અને આવી ગયા છે પાછા ગાડી રાખવા માટે અહીંયા બંગલે. અને હવે બસ વાગ્યા કેટલા વાગ્યા? 2.5 ટન, 2.5 ટન જેવું થઈ ગયું છે ને. હવે ડાયરેક્ટ જવું છે તબેલે, ભેહુંનું કામ પૂરું કરી અને પછી પાછું મારે ગામમાં જવાનું થાય. હાલો તો અમે છે ને લગવા બધા ભરી અને આવી ગયા છે અને બસ હવે પાછું એને હવે ડેરીએ જવાનું છે દૂધ દેવા માટે. છેટ ચોરીએ અહીં જવાનું છે, અહીંથી 5 કિલોમીટર છે. તો જો માલને બધા છે ને ઓલા હવે નાખી દીધું કામવાળા આવે અને અડધા અડધા બેસી ગયા. અને જો ઓલા એક આ તબેલો, એક ઇન પછીનો તબેલો અને એક આ તબેલો, ત્રણ તબેલા છે. પછી લગભગ કરીબન 100 આજુબાજુ ભેહું છે. જો આ ભેહું જોયું ને. હાલો તો સારું, હાલો અમારે હવે છે ને હમણાં જવાનું છે દૂધ ડેરીએ દેવા માટે.